Vadodara ના કોટણા મુકામે સ્વદેશ સંસ્થાના માધ્યમથી 4 મહિનાના ટૂંકા સમયમાં સીવણ ક્લાસનો કોર્સ. Vadodara ના કોટણા મુકામે સ્વદેશ સંસ્થાના માધ્યમથી એર પ્રોડક્ટના કંપનીના ફંડમાંથી કોટણા મુકામે માતા બહેનોને 4 મહિનાના ટૂંકા સમયમાં સીવણ ક્લાસનો કોર્સ કરાવવામાં આવ્યો હતો. સીવણ ક્લાસ કર્યા બાદ આજે સ્વદેશ સંસ્થાના માધ્યમથી Silai Machine વિતરણ કરવામાં આવ્યું, જેમાં એર પ્રોડક્ટ કંપનીના અધિકારીઓ, સ્વદેશ સંસ્થાના અધિકારીઓ, સાથે સાથે પોલિટેકનિક સંસ્થા દ્વારા 40 માતા બહેનોને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું હતું. કોટણા ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગનગોર ફાર્મના દિવ્યજીત બાપુ, ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. હવે સીવણ ક્લાસ શીખ્યા પછી આ 40 માતા બહેનો પોતાના ઘરનું ગુજરાન ચલાવે અને પરિવારોને રોજગારી મળે તે બાબતે સ્વદેશ સંસ્થા અને એર પ્રોડક્ટ સિંહ ફાળો આપ્યો. Mahendra Solanki, DP news, Vadodara.
આજે.
અલગ અલગ જાતનું, મતલબમાં ચોલી છે, બ્લાઉઝ છે, ફ્રોક છે, નાની નાની વસ્તુ એ બધું અમે શીખ્યા છે એમની જોડેથી.
આજરોજ કોટના મુકામે સ્વદેશ સંસ્થાના માધ્યમથી એર પ્રોડક્ટ કંપનીના ફંડમાંથી કોટના મુકામે કોટના ગામની 40 માતાઓ બહેનોને 4 મહિનાના એવા ટૂંકા ગાળાના સીવણ ક્લાસનો કોર્સ કરાવવામાં આવ્યો હતો અને એ સીવણ ક્લાસ કર્યા બાદ આજે સ્વદેશ સંસ્થાના માધ્યમથી સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું.
મતલબમાં સારું શીખવાડ્યું છે અને અમને બધું આવડી ગયું છે. પણ અત્યારે મતલબમાં જ્યારે પિંકીબેન 2 દિવસ માટે રજા પર હતા તો મેં મારી જાતે કટિંગ કરીને મારી બેબીનો ફ્રોક બનાવ્યો છે. અત્યારે ફ્રોક પહેરીને મારી બેબી સ્કૂલમાં ગઈ છે. એટલે મારી બેબી કહે છે, મમ્મી, મારું ફ્રોક બનાવજે બરાબર. તો મેં કીધું, જ્યારે સ્વદેશમાંથી જે શીખવાડવાની છે તારે બનાય, પણ ના કે હમણાં જ બનાય.
એમાં આજ રોજ એર પ્રોડક્ટ કંપનીના અધિકારીગણશ્રીઓ, સ્વદેશ સંસ્થાના અધિકારીગણશ્રીઓ અને સાથે સાથે પોલિટેકનિક સંસ્થા દ્વારા લોકોને એ 40 માતાઓ બહેનોને સર્ટિફિકેટ પણ પ્રેરણા રૂપે આપવામાં આવ્યું હતું.
તો મારા ઘરે જે કાપડ પડ્યું હતું એનાથી મેં એના માટે ફ્રોક બનાવ્યું છે અને સ્કૂલમાં પહેરી ગઈ છે. અને અમે વિચારીએ છીએ કે જો નીચે સ્કૂલમાં મસ્તી કરતા હોય તો અમે ગ્રુપ વનમાં પણ તૈયાર છે અને કંઈક સ્વદેશમાંથી અમને કંઈક કામની જરૂર હતી એ મતલબમાં અમને કામ મળે તો અમે રહેવા માટે તૈયાર છે.
અને આજરોજ અમારા કોટના ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા, સાથે સાથે અમારા ગણગોર ફાર્મના દિવ્યજીતસિંહ બાપુ ઉપસ્થિત રહ્યા.
ચણાનું રેગ્યુલર મતલબમાં છે કે અમે બધા આવવા તૈયાર છે એટલે અમે ગ્રુપ વનમાં તૈયાર છે.
અને હવે પછી સીવણ ક્લાસ શીખ્યા પછી આ 40 માતાઓ બહેનો પોતાના ઘર પરિવારનું સારી રીતે ગુજરાન કરે, એમને રોજગારી મળે તે બાબતે સ્વદેશ સંસ્થા અને એર પ્રોડક્ટ કંપનીએ જે જે પણ સિંહ ફાળો આપ્યો છે તે બદલ તેઓનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું.
બહુ સારું. હવે આ વસ્તુ જણાવી દઉં મેં તમને, આ વાત કરવાની બાકી રહી હતી કે આપણે જે પણ કામ કરીએ, 40 40 બહેનોને જણાવજો. 40 બહેનો પોતાની ખુરશી પર આવી જાઓ પાછા.